અમદાવાદના ગ્યાસપુર ખાતે આવેલા સાતસો વર્ષ જૂના ઐતિહાસિક સોમનાથ મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં શિવભક્તોએ કર્યા દર્શન. મહા મહિનાના કૃષ્ણ પક્ષની તેરસના રોજ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવે છે. ત્યારે અમદાવાદના શિવાલયોમાં, સોસાયટીઓમાં તથા ઘરોમાં શિવરાત્રિના દિવસે પૂજાપાઠ અને હવન કરવામાં આવતા હોય છે. ત્યારે મોટાભાગના લોકો તહેવારની ઉજવણી ઉપવાસ કરીને પણ કરતા હોય છે. સાથે જ શિવ ભક્તો ઢોલ, નગારા, ઝાલર, મંજીરા, શંખનાદ કરીને વાતાવરણને વધુ ભક્તિમય બનાવતા હોય છે. ત્યારે અમદાવાદના ગ્યાસપુર ખાતે આવેલા ઐતિહાસિક સાતસો વર્ષ જૂના સોમનાથ મહાદેવ મંદિરમાં સવારથી જ મોટી સંખ્યામાં શિવ ભક્તોએ દર્શન કર્યા હતા. ત્યારે મંદિર પરિસરમાં દર્શન કરવા માટે ભક્તોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી, જેમાં મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ખૂબ જ સારી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. ત્યારે મહાશિવરાત્રિ પર્વ એટલે દેવાધિદેવ મહાદેવ ભોળાનાથને પ્રસન્ન કરવાનો અતિ પવિત્ર અને અનન્ય મહાત્મય ધરાવતો દિવસ છે.